નમસ્કાર મિત્રો, Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારોની અંદર ખેડૂતો માટે દેવામાફી અને સહાયને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. તેમજ મિત્રો, પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે તેમને લઈને પણ મિત્રો આજના સમાચારો જાણવાના છીએ. ઉપરાંત મિત્રો, ખેડૂતો માટે આજના પંદર મોટા સમાચાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો હવે ખાતામાં આવશે આઠ હજાર રૂપિયા. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે તો કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ મિત્રો વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર મિત્રો વધારાના બે હજાર રૂપિયા ભોગવે તેવી શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં? જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર ભજનલાલ સરકારે ખેડૂતોને મિત્રો બજેટમાં આવી મિત્રો આઠ હજાર રૂપિયા સુધીની સહાય કરી છે. એટલે કે મિત્રો ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા મળતા હતા તેને વધારીને મિત્રો આઠ હજાર રૂપિયાની સહાય કરી છે. તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયાની સહાય મળે છે. મિત્રો, ગુજરાતમાં પણ ખેડૂતોને આઠ હજાર રૂપિયાથી લઈ બાર હજાર રૂપિયા સુધીની સહાય વર્ષે કરવી જોઈએ કે નહીં? મિત્રો, હવે બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે. મિત્રો, બે હજાર ચોવીસની અંદર શું મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં એ હવે મિત્રો આપણે જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ મળશે મિત્રો દીકરીઓને બાર હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, જેમાં અનુસૂચિત જનજાતિના પરિવારોની પ્રભુતામાં પગલાં માંડતી મિત્રો દીકરીઓના સપના ખરા અર્થમાં સાકાર થાય તે માટે રાજ્ય સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ લાભ મળે છે. જેમાં મિત્રો અનુસૂચિત જનજાતિની દીકરીઓને આ યોજના હેઠળ રૂપિયા બાર હજાર રૂપિયા સુધીની સહાય સરકાર તરફથી મળે છે. રાજ્યને મિત્રો નેવું હજાર કરતાં વધુ દીકરીઓને તેમનો લાભ મળ્યો છે. સરકારે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા અને તેને બહોળો પ્રચાર કરવા માટે અપીલ કરી છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ ત્રણ લાખ રૂપિયા સુધીનો લાભ. મિત્રો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સમયસર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના મિત્રો ભારતીય રિઝર્વ બેંક દ્વારા મિત્રો નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં મિત્રો તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈ પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો મિત્રો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. જેથી મિત્રો જે પણ ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માગતા હોય તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં મિત્રો ઓનલાઈન અરજી માટે તમે બેંકની મિત્રો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. મિત્રો, બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે મિત્રો ઓફલાઈન એપ્લિકેશન માટે તમે તમારી મિત્રો નજીકની બેંકમાં જાઓ અને ફોર્મ સબમિટ કરો. આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી અને મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સાત બાર આઠ અને નકલ, આ તમામ દસ્તાવેજોની જરૂર પડશે.
આમાં
તમને મિત્રો એક લાખ રૂપિયા સુધીથી લઈ ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન મળે છે, જેમાં મિત્રો ખેડૂતોને માત્ર ચાર ટકા વ્યાજ જ વસૂલવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની મિત્રો એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે.
અને
છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મિત્રો બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત મિત્રો એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો બહાર પાડ્યો હતો. જ્યારે મિત્રો પંદરમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પૂછી રહ્યા છે કે મિત્રો સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ક્યારે મોકલી શકે છે? તો મીડિયાના રિપોર્ટ અનુસાર સોળમો હપ્તો માર્ચ મહિનામાં ગમે ત્યારે રિલીઝ થઈ શકે છે. ખેડૂતોને મોડું થવાનું કારણ અને તેમજ લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત અને આચારસંહિતા લાગુ થાય તે પહેલા મિત્રો સરકાર સોળમા હપ્તાની સાથે સત્તરમો હપ્તો છે એ પણ મિત્રો જાહેર કરી શકે છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને લઈને દેવમાફી અંગે સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે દેવમાફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે કે મિત્રો ગુજરાતની અંદર છેલ્લા સત્યાવીસ વર્ષથી ભાજપની સરકાર છે એ પણ મિત્રો શાસન કરે છે, ત્યારે ભાજપના રાજમાં ગુજરાત ઉપર ત્રણ લાખ કરોડ રૂપિયાનું દેવું છે તેવું મિત્રો શક્તિસિંહ કહી રહ્યા છે. આજે મિત્રો ગુજરાતના સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોની માથે કુલ મિત્રો એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. જ્યારે મિત્રો આખા દેશની અંદર લગભગ સોળ કરોડ ખેડૂતો છે એમની માથે એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. આમાં મિત્રો દેશના દરેક ખેડૂતો પર એક પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયાનું અથવા તો મિત્રો બે લાખ રૂપિયા સુધીનું દેવું આવે છે. તો મિત્રો આવનાર દિવસોની અંદર એટલે કે ગુજરાતની અંદર વર્ષ મિત્રો બે હજાર ચોવીસમાં લોકસભાની જ્યારે મિત્રો ચૂંટણી આવી રહી છે ત્યારે મિત્રો કોંગ્રેસ સરકાર છે એ મિત્રો ફરીથી ગુજરાતની અંદર ચૂંટણી ટાણે દેવામાફીનો મુદ્દો ઉઠાવે તેવી હાલમાં મિત્રો ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને આ યોજનામાં મળશે મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય. તમે પણ મિત્રો અરજી ન કરી હોય તો વહેલી તકે કરી લેજો. કેન્દ્ર સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં જીવવા માટે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા આપવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવી રહી છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ સંસદમાં જણાવ્યું હતું કે આ યોજનામાં જોડનારા ખેડૂતોની સંખ્યા ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ લાખને વટાવી ગઈ છે. જ્યારે મિત્રો આ ખેડૂતો સાઠ વર્ષની વય વટાવે છે ત્યારે સરકાર પેન્શન માટે તેમના બેંક ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા જમા કરશે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના એ કેન્દ્ર મિત્રો સરકારની બાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ શરૂ કરવામાં આવેલી જાહેર કલ્યાણ યોજના છે, જે સૌથી વધુ સંવેદનશીલ ખેડૂત પરિવારોને સુરક્ષા પૂરી પાડવા માટે છે. મિત્રો પીએમ કિસાન માનધન એક યોજના એ યોગદાન યોજના છે, જેમાં મિત્રો નાના અને સીમાંત ખેડૂતોને પેન્શન ફંડમાં પૈસા આપવામાં આવે છે. એટલે કે મિત્રો યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ મિત્રો માસિક હપ્તો જમા કરાવવો પડશે. સરકાર મિત્રો પેન્શન ખાતામાં પણ તે જ રકમ જમા કરશે. તે મિત્રો સાઠ વર્ષ પૂર્ણ થવા પર દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાના રૂપમાં મિત્રો પ્રાપ્ત થશે. તે પણ મિત્રો ખેડૂતોના ખાતામાં જમા થશે. મિત્રો ખેડૂતોએ આમાં મહિને પંચાવન રૂપિયાથી લઈ બસો રૂપિયા સુધીના પ્રીમિયમ જમા કરવાનું રહેશે. આ હપ્તાની રકમ તેઓ સાઠ વર્ષની ઉંમર થાય પછી મિત્રો તેમના ખાતામાં જમા થઈ શકે છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, હવે ખેડૂતોને પણ મળશે તેમના પાક વીમાનો લાભ. જાણો તમે પણ મિત્રો અરજી કરી શકો છો. કોઈ પણ મિત્રો કુદરતી આફત ક્યારે કોઈ પણ મિત્રો ચેતવણી સાથે આવતી નથી. આવી સ્થિતિમાં આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે વધુ વરસાદ અથવા તો વરસાદના અભાવે પાક બગડે છે. પાક નિષ્ફળ જવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થાય છે. આ નુકસાન ઘટાડવા માટે ખેડૂતો હવે પાક વીમો મેળવી શકે છે. સરકારે મિત્રો ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતો સરળતાથી તેમના પાકનો વીમો મેળવી શકે છે. જો કોઈ કારણોસર પાકને નુકસાન થાય તો સરકાર મિત્રો આર્થિક મદદ કરશે. મિત્રો, કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પીએમ pak vima yojana પણ શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતને પાક વીમા પર કવચ મળે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ વીમા પ્રીમિયમના માત્ર પચાસ ટકા જ ચૂકવવા પડશે. બાકીના પચાસ ટકા કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા મિત્રો સબસિડી તરીકે આપવામાં આવશે. આ યોજના હેઠળ રવિ પાક પર વીમા કવરેજ પ્રીમિયમ એક પોઈન્ટ પાંચ ટકા છે. આ રકમમાંથી ખેડૂતોએ માત્ર ઝીરો પોઈન્ટ પંચોતેર ટકા પ્રીમિયમ ભરવાનું હોય છે. બાકીની રકમ છે એ મિત્રો સરકાર દ્વારા સબસિડી તરીકે આપે છે. ત્યાર પછીના સમાચારો, રાજ્ય માટે ચિંતાજનક સમાચાર. આજે મિત્રો ગુજરાત વિધાનસભામાં કુપોષિત બાળકોના આંકડાને લઈને પ્રશ્ન પૂછાયો હતો. તેના જવાબમાં મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ લેખિત જવાબ રજૂ કર્યો હતો. મિત્રો, રજૂ થયેલા આ આંકડા પ્રમાણે ગુજરાતમાં મિત્રો તેત્રીસમાંથી ઓગણત્રીસ જિલ્લાના પાંચ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ત્રેપન બાળકો કુપોષિત છે. તેમાં મિત્રો અતિ ઓછું વજન ધરાવતા બાળકો એક લાખ અને અઢાર હજાર એકસો ને ચાર છે. જણાવી દઈએ કે મિત્રો સૌથી વધુ દાહોદમાં એકાવન હજાર ત્રણસો ને એકવીસ કુપોષિત બાળકો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ઉત્તર ભારતમાં એલર્ટ. મિત્રો, હિમાચલ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના પર્વતીય રાજ્યોમાં હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં જોવા મળશે. આ કારણે મિત્રો હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં કોલ્ડ વેવ એલર્ટ જાહેર કર્યું છે. હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં કોલ્ડ વેવ એલર્ટ કર્યું છે અને તાપમાનમાં બેથી લઈને ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ઠંડીથી મિત્રો રાહત નહીં મળે. મિત્રો, ઠંડા પવનોના કારણે ઠંડી વધી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, એનપીએસમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ.
મિત્રો, એનપીએસમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ મિત્રો ફરદા દ્વારા બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જારી કરવામાં આવ્યો હતો અને તે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવ્યો છે, જેમાં તમે કુલ મિત્રો નાણાંના પચીસ ટકા ઉપાડી શકો છો. ઉપાડને લઈને એવો નિયમ પણ છે કે બે ઉપાડ વચ્ચે ઓછામાં ઓછું પાંચ વર્ષનું અંતર હોવું જોઈએ, જેમાં મિત્રો બાળકોનું ઉચ્ચ શિક્ષણ, બાળકોના લગ્ન, પ્રથમ ઘર ખરીદવા, ચોક્કસ રોગ માટે તબીબી ખર્ચ, નવો બિઝનેસ શરૂ કરવા પર મિત્રો પૈસા ઉપાડી શકશો. ત્યાર પછીના સમાચારો મિત્રો, શું ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી બંધ થઈ જશે પેટીએમ? મિત્રો, આરબીઆઈ પેટીએમ પેમેન્ટ બેંકમાં ગેરરીતિઓને કારણે તેની સેવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. આરબીઆઈ દ્વારા લગાવેલા પ્રતિબંધ પેમેન્ટ બેંક પર રહેલા છે. મિત્રો, પેમેન્ટ તેની ઘણી સેવાઓ આ બેંક દ્વારા જ પ્રદાન કરે છે. આ સ્થિતિમાં પેમેન્ટ બેંક દ્વારા ઉપલબ્ધ સેવાઓ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પછી બંધ થઈ જશે, જ્યારે મિત્રો અન્ય સેવાઓ ચાલુ રહેશે. જો મિત્રો અન્ય બેંકો સાથે એકાઉન્ટ લિંક નહીં હોય તો યુપીઆઈ સેવા પણ બંધ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રાજ્યમાં ફરીવાર ઠંડીનો ચમકારો. રાજ્યમાં ઠંડીના થોડા દિવસની રાહત બાદ ફરીવાર મિત્રો ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઠંડી સાથે પવનની ગતિમાં પણ વધારો થઈ ગયો છે. દસથી લઈને બાર કિમીની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થયો છે. નવ ફેબ્રુઆરીથી ઠંડી વધવાની આગાહી મિત્રો હવામાન વિભાગની કરી છે. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ ફેલાઈ રહ્યું છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર મિત્રો ફૂંકાઈ રહી છે. તેથી મિત્રો ઠંડીનો પ્રકોપ વધી શકે છે. ત્યાર પછીના સમાચારો, મોદી સરકારનું મોદી થ્રી પોઈન્ટ ઝીરો માટે મોટું એલાન. આગામી પાંચ વર્ષમાં મિત્રો પાઇપલાઇનમાંથી ગેસ અપાશે. તેમજ મિત્રો આગામી પાંચ વર્ષમાં બુલેટ ટ્રેનની ભેટ મળશે. તેમજ મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. જોકે મિત્રો પહેલાં પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર અપાતી હતી, તેને મિત્રો હવે મોદી સરકારે વધારીને દસ લાખ રૂપિયા સુધીની સારવાર કરવામાં આવી છે. તેમજ મિત્રો ગરીબો માટે ઘર મિત્રો બનતા રહેશે. વિકાસની ગતિ છે એ મિત્રો ધીમી નહીં થાય. દેશની પ્રગતિ માટે સામૂહિક પ્રયાસો કરો. અમારી ત્રીજી ટર્મ બહુ દૂર નથી. અમારો પ્રયાસ લોકોના જીવનમાં સુધારો કરવાનો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં ત્રણસો અડતાલીસ ખેડૂતોએ છ હજાર મિત્રો સરકારી સહાયથી મોબાઈલ ફોન ખરીદા. મિત્રો ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં જિલ્લાના ત્રણસો અડતાલીસ જેટલા ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદીનો લાભ મળ્યો છે. આ ખરીદી પર મિત્રો રૂપિયા વીસ લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના ભેંટાળી ગામના સ્માર્ટફોન યોજનાના લાભાર્થી ખેડૂત વિજયસિંહ ઝાલાએ આ અંગે જણાવ્યું હતું કે સ્માર્ટફોન દ્વારા બિયારણો અને પાકમાં રાખવાની કાળજી અંગેની સચોટ માહિતી સ્માર્ટફોન થકી સરળતાથી મળી રહે છે. તેમજ મિત્રો, વરસાદ અને વાવાઝોડા સહિતની આગોતરી માહિતી પણ મળી રહે છે.